હેલો દોસ્તો, કેમ છો તમે સૌ? આજે હું વાત કરવા આવ્યો છું એક એવી વનસ્પતિ વિશે જેને આપણે ગામડામાં તો સાદા ચારા તરીકે જ જાણીએ છીએ, પણ દુનિયાભરના વૈજ્ઞાનિકો આજે તેને કહે છે સુપરફૂડ, ગ્રીન હાર્ટ અને રજકાના ઘણા હર્બલ સપ્લિમેન્ટ્સ બનાવતી કંપનીઓ એગ્રીગોલ્ડ નામે માર્કેટમાં પ્રચલિત છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું રજકોની, જેને ક્યારેક ગદબ કે Alfalfa નામે પણ ઓળખવામાં આવે છે. વાહ, શું કમાલની વનસ્પતિ છે! ચાલો હવે તેની રસપ્રદ કહાની સાંભળીએ. Alfalfa શબ્દ એ અરબી ભાષામાંથી આવ્યો છે અને તેનો અર્થ થાય છે સર્વ આહારનો પિતામહ, ગ્રીન. અરબોએ લગભગ સોળસો વર્ષ પહેલાં જ તેની ચમત્કારી શક્તિઓને ઓળખી લીધી હતી. કેમ, અદ્ભુત સમજ હતી ને તેમની પાસે? હવે જોઈએ આ છોડ છે કેવો. રજકો એ કઠોળ વર્ગનો અગત્યનો પાક છે. ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, જૂનાગઢ, આણંદ અને ખેડા જેવા જિલ્લાઓમાં તેની મોટા પાયે ચારા તરીકે ખેતી થાય છે. આ છોડ ઊંચો, સીધો અને ખૂબ ઝડપથી વિકસે છે. તેના પાન આછા લીલા, પહોળા અને ફૂલ જાંબલી રંગના હોય છે. વાહ, દેખાવમાં પણ સુંદર. અને સૌથી મોટી વાત, કઠોળ વર્ગનો હોવાથી તે જમીનની ફળદ્રુપતા સુધારવાનું પણ અદ્ભુત કાર્ય કરે છે. સીડ્સ. હવે ચાલો જાણીએ તેના ઔષધીય અને પોષક ગુણો વિશે, જેને કારણે આજકાલ આખી દુનિયા તેને હેલ્થ ટોનિક કહી રહી છે. પહેલું, પોષક તત્વોનો ભંડાર. Alfalfa વિટામિન, મિનરલ અને પ્રોટીનથી ભરપૂર છે. તેમાં vitamin A, B one, B six, C અને ઈ અને સૌથી અગત્યનો વિટામિન કે મળે છે, જે લીવર અને દીર્ઘાયુ માટે ખૂબ જ ઉપયોગી છે. અને સાથે કેલ્શિયમ, પોટેશિયમ, કેરોટીન, આયર્ન અને ઝિંક પણ મળી રહે છે. સાચે કહું તો શરીર માટે એક પાવર હાઉસ છે. બીજું, વા અને ગાંઠિયા માટે રામબાણ ઇલાજ. ગ્રીક અને ચાઇનીઝ વૈદમાં પણ આલ્ફાલ્ફાનો ઉપયોગ આર્થરાઇટિસમાં થાય છે. કોઈ પણ વાના દર્દી માટે આ કુદરતી ઉપાય અદ્ભુત સાબિત થયો છે. જો બેથી છ મહિના સુધી નિયમિત સેવન કરો તો વાનો ઉપદ્રવ જાણે ગાયબ થઈ જાય છે. ત્રીજું, થાઇરોઇડમાં રાહત. રજકાનું નિયમિત સેવન થાઇરોઇડની તકલીફને હળવી કરે છે. ઘણા દર્દીઓએ તેનો સારો અનુભવ્યો છે. ચોથું, ડાયાબિટીસમાં ફાયદાકારક. Alfalfa બ્લડ શુગર ઘટાડવામાં મદદ કરે છે, એટલે ડાયાબિટીસ માટે કુદરતી ઉપચાર ગણાય છે. પાંચમું, કેન્સર સામે રક્ષણ. તેમાં રહેલું એમિનો એસિડ લ્યુકેમિયા અને કોલન કેન્સર સામે રક્ષણ આપે છે. આટલો શક્તિશાળી છોડ ખરેખર કુદરતનો ચમત્કાર કહેવાય.
અને મિત્રો, તેના બીજા અનેક ઉપયોગો પણ છે, જેમ કે કિડનીની પથરીમાં રાહત. વિટામિન એ, સી અને ઝિંક પથરી ઓગાળવામાં મદદ કરે છે. વજન ઘટાડવા. Alfalfa સ્પ્રાઉટ્સ ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર છે, કેલરી ઓછી છે. વાળની વૃદ્ધિમાં મદદ. તેનો રસ ગાજર સાથે ભેળવીને વાળમાં લગાવો, ટારિયાપણું દૂર થાય. અને મહિલાઓ માટે માસિક ધર્મની પીડામાં પણ રાહત આપે છે, કારણ કે તેમાં ઇસ્ટ્રોજેનિક ગુણો છે. તો આવો નિષ્કર્ષ પર આવીએ. જ્યારે પશ્ચિમી વૈજ્ઞાનિકો આપણા દેશી ઔષધો પર મહોર મારે છે, ત્યારે જ આપણે તેની કિંમત સમજીએ છીએ. હળદર, આમળા અને ઘઉંના જવરાની જેમ આજે આખી દુનિયા Alfalfa એટલે કે રજકાના ગુણોને માન આપી રહ્યું છે. આ વનસ્પતિ માત્ર પશુઓ માટે નહીં, માનવ માટે પણ કુદરતની એક અમૂલ્ય ભેટ છે. Alfalfa એટલે પોષક તત્વોથી ભરપૂર એક સુપરફૂડ, જેનો ઉપયોગ માનવજાત સોળસો વર્ષથી કરતી આવી છે. તો મિત્રો, બસ આજે આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ સાથે અને તેની ઉપયોગી જાણકારી લઈને. ત્યાં સુધી સ્વસ્થ રહો, હસતા રહો. ધન્યવાદ મિત્રો.